ડીસા શહેર અને તાલુકાના લોકોને આધાર કાર્ડ અપડેટ કરાવવામાં હાલમાં સરકારી કચેરીના ધરમ ધક્કા ખાવા પડી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી આધાર કાર્ડ સેન્ટર પર છેલ્લા પાંચ છ દિવસથી લોકોની લાંબી લાંબી લાઈનો લાગી રહી છે અને જેનું કારણ છે કે અહીં આધાર કાર્ડ નીકાળવા માટે આવતા અરજદારોને માત્ર પાંચ છ કલાક લાઈનોમાં ઊભા રહી સર્વર ડાઉન છે તેમ કહી પાછું જવા માટે મજબૂર બનવું પડ્યું છે. અને આટલી ગરમીમાં પણ અત્યારે સવારથી જ લોકો આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે લાઈનોમાં ઊભા રહેતા જોવા મળી રહ્યા છે, પરંતુ તેમ છતાં આધાર કાર્ડ અપડેટ ન થતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
શાળામાં છોકરાને મૂકું છું ભણવા, તે શાળામાં હવે સાહેબો કે તમારો આધાર કાર્ડ લિંક કરાવીને આવો, કેવાયસી કરાવીને આવો. તે એમાં હવે અમને ઓછી ખબર પડે, તો તાત્કાલિક છોકરું ઘરે પાછું આવે, પાછું આવે તો તાલુકામાં ત્રણ દિવસથી ધક્કા ખાઉં છું. તાલુકામાં પચાસ ટોકન આલીને રહેવા દીધી. હવે પછી તમારો નંબરને કાયમ કાયમ અમારે કેટલા ધક્કા ખાવાના? રોજે રોજે પરેશાન થશે, કોઈ કામ થતું નથી.
અમે ત્રણ ચાર દિવસથી ધક્કા ખાઈએ છીએ, અમને કોઈ જવાબ મળતો નથી. આ વેશ્યવૃત્તિને એ બધું પહેલાં સ્કૂલમાં હતું, અત્યારે અમારા બાળકો હેરાન થાય છે, અમે હેરાન થઈએ છીએ. આગળ પરીક્ષા આવે છે, પછી એમાં પણ નપાસ કરવામાં આવે છે, તો અમારે ધક્કો ખાવાનો કોઈ મતલબ નહીં. અમારું કોઈ સારું વિચારો. બાળકોને ધમકા, વડીલોને ધમકા, અમે મજૂરિયા માણસ, અમે ક્યાંથી પૂરું કરો? સરકારને બધું જોવાની હોય છે.
સરકારની સારી યોજના છે કે રાશન કાર્ડ ઈ કેવાયસી કરાવવું, પણ એમાં અમુક વિદ્યાર્થીઓનું આધાર કાર્ડ લિંક નથી હોતું, આધાર કાર્ડ અપડેટ નથી હોતું. દર પાંચ વર્ષે આધાર કાર્ડ અપડેટ કરાવવું પડે છે. મેં પહેલાં ધોરણમાં આધાર કાર્ડ અપડેટ કરા બનાવ્યું હતું, હજી સુધી મેં અપડેટ નથી કરાવ્યું. ત્રણ દિવસ અહીંયા ધક્કા ખાઉં છું, પણ રોજની પચાસ ટોકન જ આપે છે, વધારે ટોકનો નથી આપતા. તો સરકારે નમ્ર વિનંતી કે સ્કૂલમાં આવી રીતે બધું પ્રક્રિયા ચાલુ કરીને અમારું ભણતર ના બગડે એ રીતે વિચારીને સારા પગલાં ભરે. જય હિન્દ, જય ભારત.
આ આધાર કાર્ડ બેબલીનું હું ફોટો અપડેટ કરવા માટે દોઢ મહિના પહેલાં આપ્યું હતું. એકસો વીસ રૂપિયા અહીંયા આપ્યા હતા. તો એ મારો જૂનો આધાર કાર્ડ હતું, એનું એ આધાર કાર્ડ પાછું આવ્યું. તો મારો ફોટો અપડેટ કરવા માટે આવેલો, તો મતલબ શું છે? ફોટો અપડેટ કરવાનો હતો તો એનું એ આધાર કાર્ડ કેમ આપ્યું? પાછો પૂછવા આવ્યો તો મને કે ઓનલાઈનમાં તમે ચેક કરાવો. ઓનલાઈનમાં પચાસ રૂપિયા ફરી મારે ભરવાના.
અમે આધાર કાર્ડ અપડેટ કરવા માટે આવ્યા હતા. સવારના આઠ વાગ્યાના આવ્યા છો અને બે દિવસથી ધક્કા ખાઈએ છીએ અને આધાર કાર્ડ અપડેટ કરવામાં લાઈનમાં નંબર વચ્ચેથી લઈ લે છે બધા કાગળિયા.
આધાર કાર્ડ અપડેટ કરવા માટે બે દિવસથી આ છોકરાને રજાઓ પડે છે અને અમારે કોઈ ઘેર કામ થતું નથી. અમે મજૂરિયા માણસ, અમારે ઘેર કામ કરવું કે હોય ધક્કા ખાવા, એ માટે આ ગમે તે કરીને આ ગામડાની વસ્તી કોક કહીને પેલું કરે સારું એમ કે અમારે ધક્કા ના ખાવા પડે. બીજે ક્યાં અમારે જવું?
આ પ્રોબ્લેમ મને સતત કેટલા દિવસથી છે?
આ બે દિવસ ત્રણ દિવસથી સાહેબ સાહેબે કીધું, નિહાળીએ સાહેબે કીધું તારના અમે બે દિવસથી ધક્કા ખાતા, બે દિવસથી નિહાળીએ રજાઓ પડે છે. બે દિવસથી નિહાળીએ રજાઓ પડે છે છતાં હોય અત્યારે સાત વાગ્યાના આવીને બેઠા હતા, હજુ એ ફોર્મ લેવામાં આવ્યા નહીં કે ત્રણ વાગે મેળ આવે તો આવે, નહીં તો પછી કાલે આવજો.
શું નામ?